નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, આજે જોવાના છે આજે આ સમાચારો. ગુજરાતમાં ફરી વરસાદ, દે ધનાધન, રક્ષાબંધન, સાતમ આઠમમાં વરસાદ અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી. ત્યાર પછીના સમાચાર દોસ્તો સામે આવ્યા છે. ગિફ્ટ સિટી બાદ ગુજરાતમાં વધુ એક શહેરમાં મળી શકે છે દારૂની છૂટ. દોસ્તો, ખાસ અગત્યના સમાચાર તમારી સામે આવ્યા છે, તે પણ જોવાના છીએ. કયા શહેરની અંદર મળી છે દારૂની છૂટ? ગિફ્ટ સિટી બાદ, ગાંધીનગર બાદ હવે કયા સિટીની અંદર મળશે દારૂની છૂટ? અને ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર જોઈએ કે પાવાગઢમાં જવાના હોય તો આ ખાસ વાંચી લેજો. ભક્તો માટે 6 દિવસ બંધ રહેશે આ તમામ સુવિધાઓ પાવાગઢની અંદર. ત્યાર પછી દોસ્તો જોવાના છીએ, ગેનીબેન ગુજરાતીમાં ગંજવી સંસદ, કહ્યું ભીડ ભેગી કરવા આંગણવાડી કાર્યકરોનો ઉપયોગ ન કરો, માનદેય વેતન આપો. દોસ્તો, ગેનીબેને છે આખી સંસદ છે ગંજવી નાખી છે. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. તો પ્રથમ વાત કરીશું ગુજરાતમાં ફરીવાર વરસાદ, દે ધનાધન, રક્ષાબંધન, ત્યાર પછી સાતમ આઠમમાં વરસાદ અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. આજે બુધવાર ગુરુવારના રોજ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ હવામાનની મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રક્ષાબંધન, સાતમ આઠમના તહેવારોમાં વરસાદનું જોર કેવું રહેશે તેને લઈને વધુ એક મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત ambalal patel મુજબ આગામી 8, 9 અને 10 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના મોટા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ધોળકા, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક ભાગો અને બનાસકાંઠાના કેટલાક ભાગોમાં જ્યાં હજુ સુધી સારો વરસાદ નથી થયો ત્યાં ઝાપટા પડવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. ત્યાર પછીના દોસ્તો સમાચાર સામે આવ્યા છે, ખૂબ મોટા સમાચાર. ગિફ્ટ સિટી બાદ ગુજરાતના વધુ એક શહેરમાં મળશે દારૂની છૂટ. દોસ્તો, ગિફ્ટ સિટી ગાંધીનગરની અંદર અત્યાર સુધી દારૂની છૂટ હતી, પરંતુ એક મોટું શહેર છે ત્યાં જોવા મળશે હવે તમને દારૂની મહેફિલ. જ્યાં રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગને ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરી આપી હતી. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના વધુ એક મહત્વના પ્રવાસન સ્થળ કે જ્યાં વિદેશીઓ સહિત અન્ય રાજ્યોના લોકો આવે છે ત્યાં દારૂ પીવાની મંજૂરી આપી શકે છે તેવી ચર્ચાઓ ઘણા સમયથી ચાલી રહી છે. તો દોસ્તો, મીડિયા રિપોર્ટ્સના અનુસાર વાત કરીએ તો પાટનગર ગાંધીનગર બાદ હવે હીરાનગરી મિત્રો, હીરાનગરી સુરત અને ડાયમંડ બુર્સમાં રાજ્ય સરકાર દ્વારા દારૂ પીવાની છૂટ આપી શકે છે.
ડ્રીમ સિટી સુરતની અંદર બીજા ઘણા ટેક્સટાઇલ પાર્ક સાથે જોડાયેલા પ્રોજેક્ટ કાર્યરત થશે. ડ્રીમ સિટી અંતર્ગત હાલ સુરત ડાયમંડ બુર્સ બનીને તૈયાર થઈ ગયો છે અને ધીરે ધીરે હવે ઓફિસ પણ શરૂ થઈ ગયા છે. તો અહીંયા વિદેશી લોકો આવે છે, આના કારણે અહીંયા દારૂની છૂટ પણ આપવામાં આવશે. ટૂંક સમયની અંદર આનો પણ નિર્ણય આવી શકે છે. ત્યાર પછી ખૂબ મોટા સમાચાર દોસ્તો સામે આવ્યા છે. જો તમે પાવાગઢ જવાની તૈયારી કરી રહ્યા છો તો આ ખાસ તમારા માટે અગત્યના સમાચાર. પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે આવેલું મહાકાળી માતાજીનું મંદિર શક્તિપીઠ આવેલ છે, જ્યાં યાત્રાધામ પાવાગઢ ખાતે દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. પવિત્ર યાત્રાધામ પાવાગઢ મહાકાળી માતાજીના દર્શને જતા ભક્તો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પાવાગઢ ખાતે આવતીકાલથી એટલે કે 6 દિવસ માટે રોપવે સેવા બંધ રહેશે. પાવાગઢ ખાતે તારીખ 5થી લઈ અને 10 ઓગસ્ટ સુધી રોપવે સેવા બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી માટે પાવાગઢમાં 6 દિવસ સુધી રોપવે સેવા બંધ રાખવાનું ઉષા બ્રેકરો કંપની દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયા બાદ રોપવે સેવા રાબેતા મુજબ ચાલુ થઈ જશે. જો કે આ દરમિયાન ભક્તો ડુંગર પર ચડીને માતાજીના દર્શન કરવા જઈ શકશે. જે લોકો ચાલીને ડુંગર ચડી ન શકે તેમના માટે હમણાં થોડા દિવસ રાહ જોવી પડશે. ત્યાર પછી ખૂબ મોટા સમાચાર આવ્યા છે દોસ્તો. ગેનીબેન ગુજરાતીમાં ગંજવી સંસદ, કહ્યું ભીડ ભેગી કરવા માટે આંગણવાડીના કાર્યકરોને ઉપયોગ ન કરો, તેમને માનદ વેતન આપો. લોકસભામાં બનાસકાંઠામાંથી કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે કેટલાક પ્રશ્નોની રજૂઆત કરી હતી. ગેનીબેન સંસદમાં ગુજરાતના ગંજના હતા. ગેનીબેને લોકોમાં આંગણવાડીની બહેનો અને તેડાગરના માનદ વેતનની પ્રશ્નની રજૂઆત કરી હતી. આ દરમિયાન ભાજપ પર પ્રહાર કરતા ગેનીબેન ઠાકોરે કહ્યું કે આંગણવાડી કાર્યકરોને ભાજપ સરકાર માત્ર ભીડ ભેગા કરવા ઉપયોગ કરે છે, તેના બદલે તેમના હક અને અધિકારો આપે તેવી વિનંતી કરું છું. જણાવી દઈએ કે અગાઉ 24 જુલાઈના રોજ લોકસભામાં ગેનીબેને ગુજરાતમાં ચાલતા ચાંદીપુરા વાયરસની ગંભીરતા લેવા માટે રજૂઆત કરી હતી. તો દોસ્તો, આ તમામ સમાચારો તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દરરોજ તમને આવી માહિતી આ ચેનલ પરથી મળતી રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે.